Snow Music Studio.
નમસ્કાર, HinduStan Ki Awaz News આપનું સ્વાગત છે. હું છું હરેશ ગજ્જર. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો HinduStan Ki Awaz. HinduStan Ki Awaz આપ સભીનું ખૂબ ખૂબ સ્વાગત છે. વાત કરીએ તો આજે કુબેરનગર વોર્ડની અને કુબેરનગર અને વોર્ડની અંદર નરોડા વિધાનસભા ક્ષેત્રના લોકપ્રિય વિધાયક બલરામ થાવાણી જે આજે સુંદા માતાનો જે ચામુંડા જે રાજસ્થાનમાં મંદિર આવેલું છે અને એનો આજે રથ લઈને નીકળ્યા છે. આજે પૂરે સૌર સમાજ સાથે. અને અહીંયા ગાડી તમે જોઈ શકો, અમે એમના નિવાસી સ્થાને અત્યારે નિવાસી સ્થાને ઉપર છે અને તમે લાઈવ સીધું ત્યાંથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. જે અહીંયા ગાડી ભાજપના ઘણા આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે, વોર્ડ પ્રમુખો અને કાઉન્સિલરો અને અમદાવાદ શહેરના કોર કમિટીના માણસો પણ અહીંયા તમને જોવા મળે છે. અને ત્યાં સ્થાનિક પબ્લિક જે સંઘના સાથે જોડાવાની છે અને જોડે જવાની છે, મારવાડી સમાજ હોય કે રાજસ્થાની સમાજ હોય કે પછી સૌર સમાજ સાથે લઈને બલરામભાઈ ખૂબચંદ થાવાણી જ્યારે આજે નીકળી રહ્યા છે, એવા રથ પાછળના 19 તારીખ સુધી પહોંચી જશે અને ત્યાં મંદિરની ધજા ચડાવી અને પરત આવવાના છે. તમે જોઈ રહ્યા છો સીધું આ નરોડા કુબેરનગરના દ્રશ્યો, એમના નિવાસી સ્થાને તમે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે અને તમામ લોકો પણ આ રથમાં જોડાઈ રહ્યા છે. નમસ્કાર.
નીચે મા પ્રસાદી ખાઈને પરત સાંજે અમદાવાદ સુંદા માતાથી અમદાવાદ પરત નીકળીએ છીએ અને રાત્રે અમે પહોંચી જઈએ છીએ અમદાવાદ.
બલરામભાઈ, ઘણા તમે કોર્પોરેટર હતા ત્યારથી આવ્યા, અત્યારે કોર્પોરેટર, અત્યારે એમએલએ પણ છો, હવે નેક્સ્ટ સંસદ સભ્ય પણ છો.
મારે જિંદગીમાં માથી મેં આશીર્વાદ માંગી છે. મારા વિસ્તારમાં જેટલા પણ માણસો છે, આ મારા પરિવાર છે. હું જાતિ નાતીને નથી માનતો. કોર્પોરેટર હતો, માની આશીર્વાદથી એમએલએ બની ગયો. સંસદ સભ્ય કોઈ દાડે ખ્વાબમાં સોચો નથી ને બનવાનો છે. પાર્ટી આપે તોય નથી બનવાનો, કેમ કે મારે સેવા કરવાની છે. આસમાનમાં નથી ઉડવાનું, જમીન પર રહેવાનું છે.
આજે રથનું
મુખ્યમંત્રી આવવાના હતા, ઘણા મિનિસ્ટરો આવવાના હતા. પાર્ટીની તાત્કાલિક મિટિંગ આવી ગઈ છે. અમદાવાદના જેટલા પણ ગુજરાતના અમદાવાદના તાત્કાલિક કમલમમાં બેઠક ચાલુ છે. અને ત્યાંથી જ મને 2-4 દિન પર લોકો ફોન કર્યો, શહેરે અધ્યક્ષ, ગુજરાતના અધ્યક્ષે ફોન કર્યો કે અમારી આશીર્વાદ તમારી સાથે છે, નો પ્રોબ્લેમ, પહેલાં પાર્ટીનું કામ. કેમ કે મારી જે ઓળખ છે પાર્ટી સાથે છે. હું ભારતીય જનતા પાર્ટીનો એમએલએ છું, પાર્ટી મહાન છે મારા માટે, એટલે પાર્ટીનો આજે જ સર રાખવો પડે. પણ આજે મારો વિસ્તાર છે નરોડાપુરી વિધાનસભા, એ મારો પરિવાર છે. અને ભગવાન માતાથી એક પ્રાર્થના કરું છું કે મા આટલી શક્તિ આપો કે લોકો જે મારાથી અપેક્ષા રાખી છે ભાઈ આ કામ કરવા માટે એમાં સવાયો ઉતરું અને લોકોના દિલમાંથી આશીર્વાદ નીકળે. મારે આશીર્વાદ જોઈએ. અને મારું સપનું છે કે મારે નરોડા વિધાનસભામાં ખૂબ વિકાસ કરવાનો છે, ખૂબ વિકાસ. કેમ કે નરોડા વિધાનસભા એક એવી વિધાનસભા છે જે અમારા કુબેરનગર વાર્ડ પણ આવે છે. એરપોર્ટની કારણ અને રેલવેની કારણ અમે ડિસ્ટર્બ છે, અમારા કામમાં પણ બાંધા આવે છે. પણ મારી મહેનત સતત ચાલુ છે. અમારા જાગૃત પ્રધાનમંત્રી અમિત શાહ, ગુજરાતના અમારા સીએમ વિજય રૂપાણીભાઈ, અમારા નીતિનભાઈ ડેપ્યુટી સીએમજી, મારો સાથ સહકાર છે. કોર્પોરેશનમાં ખાસ કોર્પોરેશન ભાજપની છે, ગુજરાત ગવર્મેન્ટ ભાજપની છે અને સેન્ટ્રલ ભાજપની છે. હવે કામ કરવાનું ઘણું મજું આવે છે. હું જ્યારે 97માં કોર્પોરેટર બન્યો ત્યારથી મારો એક જ ધ્યેય છે, વિકાસ, વિકાસ, વિકાસ. વિકાસ મારો કર્મ છે, વિકાસ મારો લક્ષ્ય છે, વિકાસ મારો ફરજ છે. અને આ મારો પરિવાર છે, કોઈ જાતિ નથી. હું પરિવારનો દીકરો છું. બધાને કહું છું મને આશીર્વાદ કરો કે બસ વિકાસ કરી આગળ વધીએ અને હળી મળીને રહીએ. અને ત્યારે આજે મારી સાથે સંઘમાં બધા ધર્મો છે. એવું નહીં હું સિંધી છું, સિંધી નહીં, સિંધી તો 5-7 લોકો છે, બધા ધર્મો છે. પટેલ ભાઈઓ છે, વેપાર ભાઈ છે, બ્રાહ્મણો છે, બ્રાહ્મણોમાં બી જે ભાઈ હિન્દી ભાષીમાં બી છે, રાજસ્થાન બ્રાહ્મણો બી છે, બધા છે.
એક મિનિટ ભાઈ,
આજે અમે અહીંથી 10:30 વાગે 11 વાગે પ્રસ્થાન કરીશું માતાની જયઘોષ સાથે. સુંદા માતા 19 તારીખે રાત્રે અમે પહોંચીશું. 20 તારીખે માની પૂજા અર્ચના કરીને ધજા ચડાવીશું. માતાજી આશીર્વાદ લઈને વાપસ અમદાવાદ, 20 તારીખે રાજસ્થાનમાં આવીશું.
લઈ લે અમિતભાઈ બોલાવી લે. એક મિનિટ, એમને જવાબ.
પળે પળની ખબરની અપડેટ માટે જોતા રહો મારી સાથે HinduStan Ki Awaz News. હું છું હરેશ ગજ્જર, રજા આપો, નમસ્કાર.
Snow Music Studio.